ઝીંગો. અને ઝીંગો એટલે કે આપણે ગુજરાતી ભાષામાં ઝીંગો કહેવાય મિત્રો, અને આમ કી તો એને titam કહેવાય. અને આ રીતનું કંઈક અહીંયા ઝાડ મૂકેલું છે, તો તમે જોઈ શકો છો મિત્રો. આપણે એક મોટો જબર આમ જો બોયો પડ્યો, આમ કહેવાય કે શેળવો, શેળવો એક મોટો જબર પડ્યો છે, તો તમે જોઈ શકો છો. હવે ઉપા કાઢે છે અને કહેવાય શેળવો, તમે જોઈ શકો છો. કેમ પણ કેવડો મોટો અમરભાઈ વિશાલભાઈ અહીંયા ઊભા. અને એક ઝીંગો છે અને એક શેળવો પીડ્યો છે અને આ છે આપણું ઝાડ, તમે જોઈ શકો છો. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, અમે હજી બતાવશું એ ઝાડ જોવાના બાકી છે. જુઓ, હાલો કાંઈ વાંધો નહીં, આપણે ચાલુ ને ચાલુ રાખી, વિડીયો કટિંગ નથી કરવો ખોટો. જો અમારે ભાઈ વિશાલભાઈ ઝાડ જોવે છે. ત્યારબાદ આપણે એક titam પડી છે, એક નાની એવી સરસ મજાની. જો મારા ભાઈ વિશાલભાઈ કાઢે છે, તો તમે જોઈ શકો છો. બે ઝીંગા પીડ્યા છે એમ કહે છે વિશાલભાઈ, અને કહેવાય ઝીંગો. અને અહીંયા એક પણ છે મિત્રો, તો તમે જોઈ શકો છો. ને ભાઈ વિશાલભાઈ કાઢે છે. જો ચોથો ઝીંગો, આને કહેવાય ઝીંગા, અને વિશાલભાઈ કાઢે છે. હજી કાઢી એકા નથી. જો તો એ કેટલા લાટ બધા પડી ગયા છે. એક પટ્ટી, તો તમે જોઈ શકો છો વિશાલભાઈ કાઢે. વિશાલભાઈ કહે કે કાગડો કહેવાય છે, આપણને કઈ ખબર ન પડે, આ પટ્ટી કહેવાય, તો તમે જોઈ શકો છો. તો મિત્રો બસ આ વિડીયોમાં એટલું જ, કેમ કે એક ટકો ચાર્જિંગ રહ્યું અને વિડીયો બનાવે એમ નથી. તો મિત્રો બીજા વિડીયોમાં આપણે મોટો વિડીયો બનાવશું. તો.